અય, આ નવરા પડ્યા આવે છે ને મોબાઈલ જોઈને બહુ કંટાળો આવે છે. કંઈક ચડાવો ને.
એમ બે જા હરખી હાલ. કેટલા દિવસ પછી આજ મોકો મળ્યો.
अबे साले।
પણ મેં તમને ટીવીમાં પિક્ચર ચડાવવાનું કીધું તું.
No, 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 no.
સારું હાલો સાસુમાં, હું નીકળું હવે.
એ રોયાવ રોકાવ, હું ભાગુ ભાગુ કરો છો? અમારી આગતા સ્વાગતામાં કમી રહી ગઈ કે તમને ઘર યાદ આવ્યું?
અરે એવું કાંઈ નથી, આ 3-4 દિવસથી તો રોકાણો છું, હવે તો જાવ ને ઘરે.
એ મજાના દૂધ દહીં ખાવ ને જલસા જલસા કરો.
એમ નહીં સાસુમાં, હું આ ઘણી વખત તમારી ઘરે આવું છું, પણ ક્યારેય તમે આટલો રોકાવાનો આગ્રહ નથી કરતા, અને આ વખતે જ કેમ આટલો બધો આગ્રહ કરો છો?
એ હેત તમારું કપાળ. અમારી ભેંસનો પાડો છે ને અસલ તમારા જેવો જ દેખાતો હતો અને રોયો મરી ગયો. હવે અમારી ભેંસ એને જોવે નહીં ને ત્યાં સુધી દોવા નથી દેતી.
अबे साले।
એટલે હાલને હવે કેટલીક વાર છે, આમ જવાનું મોડું થાય છે. આટલી બધી વાર હોય? ક્યાંક જવું હોય ત્યાં તો ઉતાવળ રાખતા હો.
આલ્યો, આને તેડી લ્યો.
શું કીધું?
આને તેડી લ્યો.
એને હું તેડું? આમ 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 સોસાયટીમાં અને આ આજુબાજુમાં કાંઈક મારી આબરૂ ને ઇજ્જત છે, એને હું તેડું? હાલ હાલ લઈ લે એને હવે તું.
તો એક કામ કરો, મારા બાપાએ 10 લાખ રૂપિયા દીધા ની પાછા લાવો.
ये सब क्या देखना पड़ रहा है? अच्छा है मैं अंधा हूँ।
લાય લાય, મારા દીકરાને હું ન તેડું તો કોણ તેડે? આબરૂ ગઈ તેલ લેવા. લાવ લાવ લાય, ઈ વતન હું લઈ લઉં. હાલ હાલ.
अबे साले।
એ ભાઈ, આ કેમ થોબડો ચડાવીને બેઠી છો? રસોઈ નથી બનાવવાની? ભૂખ લાગી છે.
રસોઈ નહીં બને.
કેમ?
તમે ભેદભાવ કરો.
મેં તે વળી એવો શું ભેદભાવ કર્યો તારી હારે?
તમે તમારા બાપાના ફોટાને હાથ ચડાવ્યો?
હા તો?
મારા બાપાના ફોટાને કેમ ન ચડાવ્યો?
એ ભાઈ, તારા બાપા ક્યાં છે અત્યારે?
એરિયા એમ ઘરે.
તો તારા જીવતા બાપાના ફોટા ઉપર હાથ ચડે ક્યાંય?
એ હું કાંઈ ન જાણું. જ્યાં સુધી મારા બાપાના ફોટા ઉપર હાથ નહીં ચડાવો ને ત્યાં સુધી રસોઈ નહીં બને. ભેદભાવ કર્યો એટલે કર્યો.
આને કોણ સમજાવે હવે? તમે સમજાવો. અને ભેદભાવ કહેવાય? આ મોટા, હું શું કહું છું, આપણી આ જે બધી ભાષાઓ છે ને, એ બધી ભાષાઓમાં આપણી ગુજરાતી ભાષા છે ને એ એક નંબરની છે.
હા. લે, ઈ કેમ?
આ કોઈ ભણેલો નથી એવું એને હિન્દીમાં કેવું હોય તો અનપઢ એવું આખું બોલવું પડે.
તો અંગ્રેજીમાં?
અંગ્રેજીમાં અનએજ્યુકેટેડ એવું બોલવું પડે.
बात तो सही है।
તો પછી ગુજરાતીમાં શું કહેવાય?
ગુજરાતીમાં ખાલી એટલું જ બોલવાનું, ઢ જેવો છે. ખાલી ઢ બોલો ને એમાં બધું જ આવી જાય.
ઘર ભેગું થાને ભાઈ.
अबे साले।
હે ભગવાન, આ વખતે ભૂલ કરી કરી, આવતી વખતે આવી ભૂલ ન કરતા. મેં તમારી પાસે એક જ વસ્તુ માંગી હતી, હારો હેન્ડસમ પતિ, અને તમે મને પકડાવ્યો આ હેન્ડપંપ જેવો. આવતી વખતે આવી ભૂલ ન કરતા, ધ્યાન રાખજો હો ભગવાન.